બોલો ને, મારી જોડે બોલશો નહીં, બરાબર?
અરે પણ તું વધારાની વાત તું કરીશ એમ કહું દારૂડિયા, એ હાલો હાલો કરીમાં એમ કહું દારૂડિયા, તું એક ભાનો મગજ વગર નો છો, તું સાંભળતો નથી, તને ખબર નથી પડતી, તું એને કવરાય છે હું કેમ એમ કહું તને હું?
હાલો હાલો હાલો.
જય ભીમ.
જય.
સાગરભાઈ.
બોલો વડીલ.
મજામાં સાહેબ?
મજામાં મજામાં. કોણ બોલો?
પહેલા જ ભાઈ આપણે
પ્રહલાદભાઈ, બોલો બોલો.
વાલ્મીકી. એ તો હું તમારે રેકોર્ડિંગ મિલી હતી, મેં સાંભળ્યું છે ને સાહેબ.
હા.
એ હાળો અમારો શું બોલ્યા?
હે ભાઈ?
અમારા હાળો છે ને વરસડા વાળા, તેથી તમને સાહેબ ફોન કર્યો હતો, પણ તેથી આપણે મેટર બધી મટી ગઈ હતી.
હા હા.
એટલે અમારા ઘરે તમે આ ના કરો, આ ના કરો, પણ આપણે ના પોઈ આપણે ના કરાય ને સાહેબ.
બરોબર છે. હું તમને નથી પોહાતું.
આપણે ના ખાતા પીતા હતા, ના ખાવું પીવું ના એના ઘરનું આપણે તારો સાગરભાઈ તમારા વીક નથી તો મારે તમારા ઘરનું પાણી ના પીવું ના પીવું ને.
બરોબર.
મારા ઘરનું તમે મારા વિરુદ્ધ વર્તમાન ના હોય તો તમે મારા ઘરનું પાણી ના પીવો કોને સાહેબ?
બરોબર છે.
આ મરેલા પાડા ખાય છે, બરોબર? મરેલા શાક આરોગ્ય છે.
હા.
એટલે આપણે એ તો બધી મેડલ પતી જાય, પણ સાગરભાઈ તમને એટલા માટે મેં તમે કેટલા ફોન કર્યા પણ સાહેબ તમે ઉપાડ્યો નહીં, બરોબર?
બોલો બોલો, શું હતું મારા લાયક કામ?
હવે કહેવાનું એટલું છે, એ ભીમાસર આપણે ભીમાસર ખરો ને, Kutch ભીમાસર,
કયું ગામ?
ભીમા રાંજર પાસે ચક્કરસર ભીમાસર ની
હા.
અહીંયા કરીને છે. હું તો રાધનપુર આ પોલીસમાં સાફ સફાઈ કરું છું, કારણ કે એને શું છે એ પીધી લો બોલ્યો તો આપણે યુટ્યુબમાં વિડીયો ચડાવવાનો છે, ફાઇનલ છે.
પણ એમને એ તમારે હું હગામાં શું થાય છે?
મારો હગો હાળો.
હા, તમને ગાળું દે છે.
હા, એટલે તમારા ઘરે ચમ તમે ચા પાણી વરસડા મૂળ વતન એમનો ગામ વરસડા ભાભર તાલુકાનો, બરોબર?
બરોબર.
એટલે એ અમે તે દી ગયા હતા, તમને સાહેબ ફોન કર્યો હતો કે મટે તો હું આપણે કાંઈ કરવું નથી, પણ કે અમારા ઘરનું ચમ ચા ના પીવો, ચમ પાણી ના પીવો, અહીંયા બોલો તીખું ખાવા જોઈએ એમને, સમજ્યા ને?
એટલે તમે એના ઘરનું ચા પાણી નથી પીતા?
ના ના પીવાય ને સાહેબ, હું તો ના પીવું ને, વિવેક વર્તમાન ના હોય અહીંયા આપણે ચા પાણી ના કરીએ ને પૈસા.
કેમ? ઠીક, વિવેક વર્તમાન ન હોય તો આપણે એને ઘેર ઓટી ન સડવાની હોય.
હા, વાત એવી છે કે એની બેન આપણે લાય એ મારા ઘરવાળી રહી ને બધી સાહેબ એ કાંઈ પણ નહીં, કઈ વસ્તુ ને મારા જેવી જ મળી ગઈ છે મને, બરોબર?
હા. સરસ જો.
કઈ વસ્તુ જ નથી વાપરતી. અહીંયા તો હતા કઈ મારી બોને ના ચા પીવી, તમે ચા ના પીવો, શું હે તમે કામ મંત્ર મારી તમને કાવેતરો કરીને કોઈ પાવા હકે?
હા.
ભાઈ તમે કાવેતરો કરીને નથી પાતા, બરોબર? અમારું મન માને તો ચા પીવું ને પાણી પીવું, પણ અમારું મન નથી માનતું, અમે ના પીવું ને.
પણ નથી માનતું કારણ એટલે તમારે ત્યાં કઈ શું કઈ એવું કઈ એમ ગોબરાય રાખે છે કે શું કરે છે?
ના એવું નથી સાગરભાઈ, એમના ઘરે શું હે તીખો ખાવા જોઈએ, મતલબ તમે સમજી ગયા કે નહીં, મોસ મરેલા મોસ
હા, ટેકા માંસ મટન ખાય છે ને દારૂ બારૂ પીતા.
અને ઓલો ઘેટું મરી જાય, બકરો મરી જાય, અહીંયાના ઘરે ઈરું બધું કોકણી ઉપર હુકવી હોય ઘણી બોચીને કપડો હુકવે ને એમ હુકવેલું હોય.
હા. હુકવણી કરી નાખે.
હા હા, એ આપણે ના આપણે નથી કરવું એટલે આપણે શું કરવા, પછી અમે નીકળી જાય એટલે ગાળું બોલે આવી કે તમે શું કરવા આમ કરો.
ઠેક ઠેક, ના ના, મને કઈ કઈ દઉં, હાલો બરોબર.
હા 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 હા.
એ હારું હાલો.
ભલે ભલે સાહેબ, હા, જય ભીમ.
જય ભીમ.
ભાઈ બોલો.
હા બોલો બોલો બોલો, કોણ બોલ્યું?
સાગરભાઈ બોલું, સામાજિક કાર્યકર, મહુવાથી.
હા બોલો બોલો. હા,
મહુવાથી સાગરભાઈ બોલું.
ક્યાંથી?
મહુવાથી, ભાવનગર. ભાવનગર,
મહુવાથી કોણ? હા
ભાવનગર જિલ્લામાંથી.
હા બોલો ને.
હવે આપણે ઓલા પ્રહલાદભાઈ જે તમારા બનેવી છે,
હા હા હા.
એને હવે તમે એમ કહો કે એ તમારે ઘરે આવે તો એને નો ખાવું હોય તો તમે ખવડાવો પરાણે, અને એને નો દારૂ પીવો તો તમે દારૂ પાવ, તો એવી રીતે તમે કેમ કરો છો ભાઈ?
ક્યાં નહીં?
પ્રહલાદભાઈને.
એટલે હવે વાત કોણે કરી?
હે,
આ વાત કોણે કરી તમને?
પ્રહલાદભાઈ મને કીધું.
તમારે કોઈ પ્રૂફ કરી?
હં, તમે એને ગાળ્યું ગયો છો, રેકોર્ડિંગ મોકલ્યું હમણાં મને એને.
હે હે,
તમે એને ગાળ્યું બોલો છો, રેકોર્ડિંગ મોકલ્યું છે.
મેં એને ગાળો બોલી રેકોર્ડિંગ તમારી પાસે આવી ગયું એમ?
હા,
હા તો એને ગાળો બોલી એ રેકોર્ડિંગ તમારી જોડે આવ્યું
પણ એ તમે શું કામ તમે યાર ઝઘડો કરો છો એમ મારું કહેવાનું.
એમ નહીં? હલો,
હા, તમે ઝઘડો શું કામ કરો યાર? છે કયા કારણે? હું એ તમારી તકલીફ શું છે યાર
છે ને રે?
પ્રહલાદભાઈ યારે?
એટલે હવે હલો,
હા, પ્રહલાદભાઈ યાર તમને તકલીફ શું છે હું એમ કહું
મારે તકલીફ કોઈ નથી, તમારે કોઈ તકલીફ છે?
તો તમે. હા, તો તમારે તો તકલીફ છે જ ને. એ હું કાર્ય કરજો ભલા માણસ, તમે ડાયરેક્ટ ગાળું બોલવા મળો ડાયરેક્ટ, તો તમારો વાંધો હેમાં છે? તમે ગાળું શું કામ બોલો? તમે હગાવાલા છો તો કેમ તમે બાંધો છો એની યારે?
એટલે મેં ગાળો બોલી તમારા પાસે પ્રૂફ છે ને?
હા એલા ભાઈ, રેકોર્ડિંગ છે એમ કહું. તમે બળવંતભાઈ બોલો ને, તમારી ઉપર ફરિયાદ થાય તમને ખબર પડે?
હા બોલો ને, બોલો હું.
તમે પ્રૂફ છે મારી પાસે, રેકોર્ડિંગ મોકલું પ્રહલાદભાઈ મને.
હા તો એક કામ કરો,
હા,
તો તમે કેસ કરી નાખો, બરોબર ને? મારે પાસે તમારા પાસે રેકોર્ડિંગ હોય ને,
એટલે તમે શું કાયદાથી કાયદાનો તમને ડર નથી ભાઈ?
કાયદા અમારી જોડે રેકોર્ડિંગ હશે, અમે હાઈકોર્ટમાં બતાવી દઈશું ને રેકોર્ડિંગ.
તો હું તમે રેકોર્ડિંગ બધા તમે અત્યારે મન પડે એમ ગાળું બોલો છો. તમારી દીકરી એના ઘરમાં છે, તમારે એટલું બધું બોલાય એને?
હા તો એક કામ કરો, તમે ક્યારે બોલો?
હું મહુવાથી બોલું, ભાવનગર જિલ્લામાંથી.
તમે કાલ ક્યાં મળશો રૂબરૂ?
ભાવનગર.
ભાવનગર તો પહેલાં જઈને ભાવનગર કાલે બોલાવી લો.
હા
અને કાલે એવી કોઈ દબાણ દીધી અમે કે તમારે મટન ખાવું પડે ને ગાયનું ખાવું પડે ને ભેંસનું ખાવું પડે ને કોઈ મટન ખાવાની ધમકી આપી અમે.
હા, તો પણ તો એ તો તમે હેમાલી બાંધો છો, એમાંથી નથી બાંધતા તો?
ના મેં ઝઘડો ન કર્યો, પણ એ તમને એને વાત કરી ને તમે બે રૂબરૂ મળી જાઓ
અરે આ ભાઈ રૂબરૂ મળીને હું ન્યા કઈ તમે હું હેલે મારી દેવો? તમે કઈ ડોન છો?
તો અન્ય ક્યાં વાત છે, રૂબરૂ મળો.
એટલે એ ભાઈ તમે દારૂ બારૂ પીવો છો?
બહાર બહાર રેકોર્ડ કરવા નહીં માંગતો, રૂબરૂ મળો એટલે.
ના.
તો તમારે નશો બશો, તમે નશો બશો કરો છો, તમે કેમ યાર હવે વાતમાં સમજતા નથી?
પીવું છું. ના, નશો હું કરું.
હા, તો અત્યારે નશો કરેલો છે ને તમે?
ફૂલ પીધેલ હું હાલ ઓલરેડી પીધેલ.
હા, તો ફૂલ પીધેલો છે તો તારી જેવા દારૂડિયાનું છે ને આ મારી આગળ કાંઈ નો આવે હડેલા. હારા તને હવારમાં હું પેક કરાવી દઉં, તને ખબર પડે?
હેલો. હા તો વાંધો નહીં, તમે કાલ સવારના.
એમ નહીં હારા હડેલા, તું હારા દારૂડિયા થઈને એનો હેરાન હું કેમ કરજો? ફોન બોન ન કરતો તું એને.
હા તે વાંધો ને, હું ફોન કરું ને.
બાકી છે ને તને હવારમાં હું પેક કરાવી દઉં, 24 કલાક નો થાય, તને ખબર છે? દારૂડિયા અત્યારે તને ગાડી મોકલો તો તને પેક થઈ જતું.
ઘણું બોલો ને, ઘણું બોલો ને, એ મારી જોડે બોલશો નહીં, બરાબર?
અરે પણ તું વધારાની વાત તું કરીશમાં એમ કહું દારૂડિયા, એ હાલો હાલો કરીમાં એમ કહું દારૂડિયા, તું એક ભાનો મગજ વગર નો છો, તું સાંભળતો નથી, તને ખબર નથી પડતી?
બોલો હું હેલો હેલો.
તું એને કવરાય છો હું કેમ એમ કહું તને હું?
મારા મગજ નહીં, તમારા મગજ છે
પણ તું હારા હરામી, તું એને કવરાય છો હું કેમ એમ કહું? ફોન બોન ન કરતો તું એને દારૂ પીને.
એટલે હું આરામ છું.
તારે હા તું હરામી છો ને, દારૂ પીધો તો તું હરામી જ છો ને તું.
હેલો. ના તો એ વાત કરે. હેલો હેલો.
હેલો હેલો કરીમાં એમ કહું તને.
તો ગુજરાતી હું કહું છું કે એને ગાળો બોલે એ સારું લાગ્યું.
પણ ઈ તને ફોન નહીં કરે, તું ન કરતો એને એમ કહું.
એટલે હવે મારે બોલવાનું થાય છે, પાવર હોય ને બધાને તો આવજો, રૂબરૂ આવજો.
એલા એ હરામીના પેટના દારૂડિયા, હારા દારૂ સડી ગયા.
હા, મારો નંબર લઈ લો,
તું દેશી પોટલ છે, તું દેશી છો, ખહુરિયો છો તું, સોખો.
તમારો નંબર લઈને કાઢી દઈશ.
હારા ખહુરિયા, દેશી દેશી દારૂડિયા. તારું હું આવે તું તને પૈયા લુખો કેવા અમારી આગળ દારૂડિયા, તારે જેવા દારૂડિયા તો હાંજે 575 હું નાખી દઉં.
હા તો ના કરી તો આવજો રે.
હું બાકી.